અંકલેશ્વરમાં એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સારંગપુર ગામના મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર બસો ને પંચાણુંમાં રહેતા દીપક કુમાર મંડેલ પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરની બાજુમાં ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી હતી, જેથી એસઓજી પોલીસને માહિતી મળતા જ પીએસઆઈ એમ એસ ચાવડા સહિત સ્ટાફના માણસો સરકારી પંચોની હાજરીમાં સરકારી વાહનોમાં માહિતીવાળા સ્થળ ઉપર રેડ કરી હતી. આ સમયે સ્થળ પર એક મહિલા અને પુરુષ હાજર હોય પોલીસને જોઈને ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા દોડ લગાવી એક મહિલા નામે જ્યોતિ દીપકભાઈ મંડેલને ઝડપી પાડી હતી, ત્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસની ચકમો આપી ભાગવામાં સફળ થયો હતો. પોલીસે તેની કારની ડીકી ખોલી તલાશી લેતા તેમાંથી દસ કિલો ઉપરાંતનો ગાંજો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત રૂપિયા એક લાખ અને કારની કિંમત પાંચ લાખ સાથે એક મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ છ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરીને મુખ્ય આરોપી દીપક મંડેલને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.